નમસ્કાર દર્શક મિત્રો, BOTAD DASTAK NEWSમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું એલડી મકવાણા, આપ જોઈ રહ્યા છો BOTAD DASTAK NEWS. હવે પછીના સમાચાર વિગતવાર. આઝાદીમાં મુસ્લિમો જય હિન્દ થી સારે જહાં સે અચ્છા સુધી. કોમવાદી તાકાતો સતત મુસ્લિમોને દેશદ્રોહી સાબિત કરવા મથી રહી છે, ત્યારે પાલનપુરી પત્રકાર હિદાયત પરમારનો આ લેખ આવા તત્વોને બોલતી બંધ કરી દેવા માટે પૂરતો છે. 15મી ઓગસ્ટ 1947ના રોજ આપણને મળેલી આઝાદી લાંબા ઘર્ષણનું પરિણામ હતું, જેમાં વિવિધતામાં એકતાના પ્રતીક એવા આપણા ભારતના તમામ વર્ગ અને સમાજના પુરુષો અને મહિલાઓના યોગદાન અને બલિદાન સામેલ હતા. ભારતીય રાષ્ટ્રીય ચળવળના ઇતિહાસમાં ભારતીય મુસ્લિમોની ભૂમિકાનો ઉલ્લેખ કર્યા વિના આ આઝાદીની ચળવળ અધૂરી રહેશે, જે દસ્તાવેજો અને પુસ્તકોના સ્વરૂપે આપણી પાસે ઉપલબ્ધ છે જ. અંગ્રેજો સામેની ભૂમિકામાં 18મી સદીના મધ્યમાં પલાસીના યુદ્ધ સાથે 23 જૂન 1757માં શરૂ થયેલા બળવો તે વખતના નવાબ સિરાજ ઉદ દૌલા, કે જેમણે પ્રથમ ભારતીય શાસકોને જાગૃત કર્યા અને બ્રિટિશરો વિરુદ્ધ બ્યુગલ ફૂંક્યું, તેમ છતાં તેઓ તે યુદ્ધ હારી ગયા અને 24 વર્ષની નાની ઉંમરે તેમને ફાંસી આપવામાં આવી. 1780થી 1790ના દાયકામાં મૈસૂરના શાસક હૈદર અલી અને તેમના પુત્ર મૈસૂરના વાઘ ટીપુ સુલતાન દ્વારા 18મી સદીમાં ભારતમાં અંગ્રેજો સામે પ્રથમ સ્વતંત્રતા સંગ્રામનું નેતૃત્વ કરવામાં આવ્યું. 1799માં ચોથા એંગ્લો મૈસૂર યુદ્ધ દરમિયાન લોર્ડ વેલેસ્લી દ્વારા ટીપુ સુલતાનની ષડયંત્ર થકી હત્યા કરવામાં આવી હતી. શારજાપુરના મુહમ્મદ અશફાકઉલ્લાહ ખાન, જેમણે કાકોરી લખનૌ ખાતે બ્રિટિશ તિજોરી લૂંટવાનું કાવતરું રચ્યું અને લૂંટ કરી સરકારી વહીવટને અપંગ બનાવી દીધું અને તેમને ફાંસી આપતા પહેલાં તેમની છેલ્લી ઈચ્છા પૂછતા તેમણે કહેલું, કોઈ જ ઈચ્છા બાકી રહી નથી, બસ કોઈક મારા કફનમાં મારી માતૃભૂમિની થોડી માટી મૂકી દે એ જ અંતિમ ઈચ્છા. સરહદના ગાંધી તરીકે જાણીતા ખાન અબ્દુલ ગફાર ખાન સ્વતંત્ર સંગ્રામના મુખ્ય સેનાનીઓમાંના એક હતા અને પોતે સરહદના ગાંધીનું બિરુદ મેળવી મહાત્મા ગાંધીના અનુયાયી બન્યા હતા. અબ્દુલ ગફાર ખાન ગાંધીને મળ્યા અને 1919માં રોલેટ એક્ટ આંદોલન દરમિયાન રાજકારણમાં જોડાયા, જે આંદોલને રાજકીય અસંતુષ્ટોને અજમાયશ વિના ધરપકડ કરવાની મંજૂરી આપી. પછીના વર્ષોમાં તેઓ લિયાકત ચળવળમાં જોડાયા. એ જ રીતે ગદર પાર્ટીના બરકતુલ્લાહ અને સૈયદ રહેમત શાહે ભારતીય આઝાદી માટે પોતાનું બલિદાન આપ્યું. તે વખતના એક બહુ મોટા ઉદ્યોગપતિ એવા ઉમર સુભાની, બોમ્બેના કરોડપતિ, જેમણે ગાંધીજીને આંદોલનના ખર્ચ માટે 1 કરોડ ચેક રજૂ કર્યો, એક કોરો ચેક, સોરી, એક કોરો ચેક રજૂ કર્યો અને આખરે આઝાદી માટે લડતા લડતા પોતાના જીવનનું બલિદાન આપ્યું હતું. મૌલાના હસરત મોહાનીએ પોતાની કવિતાઓ થકી યુવા હૃદયોમાં સ્વતંત્રતાનો ઉત્સાહ ભર્યો હતો. છેલ્લા મુઘલ બાદશાહ બહાદુર શાહ ઝફર ભારતીય સ્વતંત્રતા માટે મજબૂતાઈથી લડનારા રાજવી હતા, જે લડત 1957ના સ્વતંત્રતા સંગ્રામ તરફ દોરી ગઈ. મુસ્લિમોએ આઝાદીની લડત માટે મસ્જિદોનો ઉપયોગ કર્યો. જ્યારે એક ઇમામ ઉત્તર પ્રદેશની એક મસ્જિદમાં ભારતની સ્વતંત્રતા વિશે સંબોધન કરી રહ્યા ત્યારે બ્રિટિશ આર્મીએ તે મસ્જિદમાં રહેલા તમામ મુસ્લિમો પર અંધાધૂંધ ગોળીબાર કર્યો હતો. ભારતના મહાન સ્વતંત્ર સેનાનીઓમાંના એક, જેમનું નામ સ્વતંત્રતાની લડતમાં અગ્રેસર તરીકે લેવાય છે, એવા મૌલાના અબુલ કલામ આઝાદ, જેઓ માત્ર 16 વર્ષની નાની વયે ભારતીય સ્વતંત્રતા ચળવળમાં જોડાયા હતા. ભારત આઝાદ થયા પછી પણ તેઓ આજીવન દેશ સેવામાં લાગેલા હતા. ઉત્તર પ્રદેશના બિજનોર જિલ્લાના બખ્ત ખાને 1857ના બળવામાં મુખ્ય ભાગ ભજવ્યો હતો. અનુભવી આર્મીમેન તરીકે બખ્ત ખાને ઈસ્ટ ઇન્ડિયા કંપનીની સેનામાં સુબેદાર તરીકે સેવા આપી હતી. પછીથી બખ્ત ખાને બળવાખોર દળોની કમાન સંભાળી. તેમની મજબૂત અને શક્તિશાળી આ બળવા પ્રવૃત્તિઓએ બ્રિટિશ શાસકોને આ માણસનો શિકાર કરવા માટે પ્રેરિત કર્યા. 1859ના મે મહિનામાં બ્રિટિશરોએ તેમને ગોળી મારી દીધી હતી. કેરળના મુહમ્મદ અબ્દુલ રહીમે મીઠા સત્યાગ્રહની જેમ જેમ જ ત્યાં સત્યાગ્રહ કરેલો અને તેમને 7 મહિનાની સખત કેદની સજા કરાવાઈ હતી. તેમણે મુસ્લિમ લીગ પાર્ટીના બે રાષ્ટ્રના સિદ્ધાંત વિરુદ્ધ મુસ્લિમ સમાજને એકત્રિત કરી 23 નવેમ્બર 1945ના રોજ કોડિયાથુર ખાતે જાહેર સભાને સંબોધન કર્યા બાદ તરત જ અંતિમ શ્વાસ લીધા હતા. ભગતસિંહ અને ચંદ્રશેખર આઝાદથી પ્રેરિત અબ્બાસ અલી શિક્ષણ પૂર્ણ કર્યા પછી કિશોરાવસ્થામાં જ ભારતીય સ્વતંત્રતા ચળવળમાં જોડાયા. તેઓ Indian National Army INA Azad Hind ફૌજમાં જોડાયા અને ત્યારબાદ કોર્ટ માર્શલ કરવામાં આવ્યા અને તેમને મૃત્યુદંડની સજા આપવામાં આવી હતી. સૈયદ મુહમ્મદ સરફુદ્દીન કાદરી 1930માં મીઠાના સત્યાગ્રહ આંદોલન દરમિયાન ભારતના સ્વતંત્ર સંગ્રામમાં જોડાયા હતા. તેમણે દરેક સંઘર્ષમાં મહાત્મા ગાંધીને ભરપૂર ટેકો આપ્યો હતો અને મહાત્મા ગાંધી સાથે એક જ સેલમાં કેદ રહ્યા હતા. જ્યારે હજારો સ્વતંત્ર સેનાનીઓ દરરોજ જેલમાં રહ્યા હતા, ત્યારે અફસલ અલી આગળ આવ્યા અને તેમને જેલોમાંથી બહાર કાઢવા માટે કાનૂની લડાઈઓ લડી હતી. તેઓ જવાહરલાલ નહેરુ સાથે જેલમાં પણ ગયા હતા. તેમણે ભારત છોડો ચળવળમાં ભાગ લીધો હતો અને ભારતને સ્વતંત્રતા પ્રાપ્ત કરવામાં મદદ કરવા માટે શક્ય એટલા તમામ પ્રયાસો કર્યા હતા. 1 એપ્રિલ 1953ના રોજ અસફ અલીનું ભારતના પ્રતિનિધિ તરીકે સેવા આપતી વખતે બર્ન, સ્વિટ્ઝરલેન્ડમાં અવસાન થયું. 1989માં તેમના સન્માનમાં ટપાલ ટિકિટ બહાર પાડવામાં આવી હતી. 22 ડિસેમ્બર 1886ના રોજ બિહારના પટના જિલ્લામાં જન્મેલા મૌલાના અફઝલ ઉલ હક 1897ના દુકાળ દરમિયાનના તેમના સામાજિક સેવા કાર્યો માટે જાણીતા બન્યા હતા. તેમણે અસહકાર અને ખિલાયત ચળવળો અને ચંપારણ સત્યાગ્રહને સફળ બનાવવામાં મુખ્ય ભૂમિકા ભજવી હતી. જાન્યુઆરી 1930માં તેમનું અવસાન થયું. તે પહેલાં તેમણે શિક્ષણને પ્રોત્સાહન આપવા માટે તેમની બધી મિલકત દાનમાં આપી દીધી હતી. તેમના સન્માનમાં એપ્રિલ 1988માં મૌલાના મઝહરુલ હક દ્વારા અરબી અને પ્રગતિશીલ ફારસી યુનિવર્સિટીની સ્થાપના પટના ખાતે કરવામાં આવી હતી. જલિયાવાલા બાગના હીરો તરીકે ઓળખાતા ડૉક્ટર સૈફુદ્દીન કિચલુએ ભારતીય રાષ્ટ્રીય ચળવળ દરમિયાન રોલેટ એક્ટનો વિરોધ કરીને 30 માર્ચ 1919ના રોજ ઐતિહાસિક જલિયાવાલા બાગમાં જાહેર સભા યોજી હતી. ત્યાં તેમણે બ્રિટિશ સામ્રાજ્યવાદી શાસકોની નિંદા કરતું વ્યાખ્યાન આપ્યું. બ્રિટિશ સરકારે ડૉક્ટર કિચલુને ચર્ચા માટે આમંત્રિત કર્યા, પરંતુ તેમને એ બહાને કસ્ટડીમાં લીધા અને તેમને દેશનિકાલ કરવામાં આવ્યા હતા. મગફૂર અહેમદ એઝાદી બિહારના રાજકીય કાર્યકર્તા રહ્યા હતા. ગાંધીજીના અનુયાયી બનવા બીએન કોલેજ, પટનાનો અભ્યાસ છોડી દીધો હતો અને 1921માં અસહકાર આંદોલનમાં જોડાયા. ત્યાં તેમણે સ્વતંત્રતા ચળવળમાં સક્રિય ભાગ લીધો, જેમાં અંગ્રેજી કપડાં સળગાવવા અને બહિષ્કાર, મીઠાનો કાયદો તોડવો, વ્યક્તિગત સત્યાગ્રહ, સાયમન કમિશન વિરોધ અને ભારત છોડો સંમેલન છે. યુસુફ મેહર અલી ભારતીય સ્વતંત્ર સેનાની અને સમાજવાદી નેતા હતા. તેઓ National Militia, Bombay Youth League અને કોંગ્રેસ સોશિયાલિસ્ટ પાર્ટીના સ્થાપક હતા અને અનેક ખેડૂત અને ટ્રેડ યુનિયન ચળવળમાં મુખ્ય ભૂમિકા ભજવી હતી. મેહર અલીએ સાયમન ગો બેક અને ભારત છોડોનો આવિષ્કાર કર્યો અને બ્રિટિશ સામ્રાજ્ય પાસેની સ્વતંત્રતા મેળવવા માટે ભારતના છેલ્લા રાષ્ટ્રવ્યાપી અભિયાન માટે ગાંધીજી સાથે ભારત છોડો આંદોલનનો ભાગ બન્યા હતા. તેઓ ભૂગર્ભ પ્રવૃત્તિઓમાં સક્રિય હતા અને ભારત છોડો આંદોલનમાં મોખરે હતા. હૈદરાબાદના રહેવાસી આબિદ હસન સફરાની, જેઓ નેતાજી સુભાષચંદ્ર બોઝના વિશ્વાસુ સહાયક, આઈએનએના મેજર અને પછીથી સ્વતંત્ર ભારતના પ્રારંભિક રાજદ્વારીઓમાંનો એક હતા, તેમણે જય હિન્દના નારાનો આવિષ્કાર કર્યો હતો. અસહકાર આંદોલન અને સ્વદેશી ચળવળમાં જબરજસ્ત મુસ્લિમ ભાગીદારી જોવા મળી હતી. જનાબ સબુદ સિદ્દીકી, જે તે સમયના સુગર કિંગ હતા, તેમણે અંગ્રેજ હકુમતના બહિષ્કારના સ્વરૂપે તરીકે પોતાનો વ્યવસાય છોડી દીધો. ખોજા અને મેમણ સમુદાયો તે સમયના સૌથી મોટા બિઝનેસ હાઉસની માલિકી ધરાવતા હતા. તેમના આ બહિષ્કારને ટેકો આપવા માટે તેમના ભંડારવાળા ઉદ્યોગોથી અલગ થઈ ગયા હતા. મુસ્લિમ સ્વતંત્ર સેનાનીઓ પત્રકારત્વના ક્ષેત્રમાં પણ એટલા સક્રિય હતા. મૌલાના આઝાદને ઘણી વખત વસાહતી શક્તિઓ દ્વારા રોકવામાં આવ્યા હોવા છતાં અંગ્રેજો સામે તેમની કલમનો ઉપયોગ ચાલુ રહ્યો હતો. હકીકતમાં ભારતના સ્વતંત્ર સંગ્રામને કારણે જાહેરમાં શહીદ થનાર પ્રથમ પત્રકાર પણ મુસ્લિમ હતા, તે હતા મૌલાના બાકર. ભારતીય રાષ્ટ્રીય ચળવળનો ઇતિહાસ મુસ્લિમ મહિલાઓની હૃદયપૂર્વકની સેવાઓના ઉલ્લેખ વિના પણ અધૂરો જ રહેશે. એક અંદાજ મુજબ લગભગ 225 મુસ્લિમ મહિલાઓએ વિદ્રોહમાં પોતાનો જીવ આપ્યો હતો. 19મી સદીની શરૂઆતથી જ મુસ્લિમ ક્રાંતિકારીઓનું યોગદાન જોઈ શકાય છે. 1857-58 દરમિયાન દિલ્હીમાં ફાંસી આપવામાં આવેલા મુસ્લિમોની સંખ્યા 27,000 આસપાસ હતી. આ બળવા દરમિયાન અસગરી બેગમ, કાજી અબ્દુલ રહીમના માતા, થાના ભવનના ક્રાંતિકારી મુઝફ્ફરનગર બ્રિટિશરો સામે લડ્યા હતા અને હાર્યા ત્યારે તેણીને જીવતા સળગાવી દેવામાં આવ્યા હતા. 225 મુસ્લિમ મહિલાઓએ વિદ્રોહમાં પોતાનો જીવ આપ્યો હતો. તેમાંથી એક અવધના ક્રાંતિકારી રાણી બેગમ હઝરત મહલ આઝાદીના પ્રથમ યુદ્ધના નાયિકા રહ્યા હતા, જેમણે બ્રિટિશ શાસક સર હેનરી લોરેન્સને ગોળી મારી હતી અને 30 જૂન 1857ના રોજ સિહાટ ખાતે નિર્ણાયક યુદ્ધમાં બ્રિટિશ સેનાને હરાવી હતી. સેંકડો મહિલાઓ કે જેમણે બ્રિટિશ રાજ સામે તેમના પારિવારિક પુરુષો, પતિ, ભાઈ, પિતા સાથે રહી આઝાદીની લડાઈ લડી હતી. આઝાદી આબાદી બેગમ મૌલાના મોહમ્મદ અલીના માતા, અમજદી બેગમ મૌલાના મોહમ્મદ અલીના પત્ની, અમીના તૈયબજી અબ્બાસ તૈયબજીના પત્ની, બેગમ સકીના લુકમાની ડૉક્ટર લુકમાનીના પત્ની અને બદરુદ્દીન તૈયબજીના પુત્રી, નિશાદ ઉલ નિશા બેગમ હઝરત મોવાની સાદત બાનો ખીચલુ ડૉક્ટર સૈફુદ્દીન ખીચલુના પત્ની, ઝુલેખા બેગમ મૌલાના આઝાદના પત્ની, મેહર તાજ ખાન અબ્દુલ ગફ્ફાર ખાનના પુત્રી, ઝુબેદા બેગમ દાઉદી સકી દાઉદના પત્ની, બિહારના પ્રતિષ્ઠિત રાષ્ટ્રવાદી અને અન્ય ઘણા બધા હતા. યાદી લાંબી છે. અરુણા અસફ અલી સ્વતંત્રતા ચળવળના ગ્રાન્ડ ઓલ્ડ લેડી તરીકે જાણીતા છે. તેઓ ભારત છોડો આંદોલન દરમિયાન મુંબઈના ગોવાલિયા ટાંકી મેદાનમાં ભારતીય ધ્વજ ફરકાવવા માટે જાણીતા છે. 1932માં તેઓ રાજકીય કેદીઓ સાથેના દુર્વ્યવહાર સામે તિહાડ જેલમાં ભૂખ હડતાલ પર ઉતર્યા હતા. આવી અન્ય ઘણી અસંખ્ય બહાદુર વ્યક્તિઓ કે જેમણે દેશના તમામ લોકો સાથે મળીને નાત, જાત, ધર્મ જોયા વગર એકતા સાથે પોતાના રાષ્ટ્ર માટે લડ્યા હતા. જય હિન્દ, ભારત છોડો, સાયમન ગો બેક, ઇન્કલાબ જિંદાબાદ, સરફરોશી કી તમન્ના અબ હમારે દિલ મેં હૈ મેં, સારે જહાં સે અચ્છા હિન્દુસ્તાન હમારા જેવા પ્રખ્યાત દેશભક્તિના સૂત્રો સામાન્ય રીતે ભારતીય સ્વતંત્રતા ચળવળ દરમિયાન વપરાતા હતા. સ્વતંત્રતા સંગ્રામના આ નારાઓ મુસ્લિમ સ્વતંત્ર સેનાનીઓ દ્વારા રચવામાં આવ્યા હતા. BOTAD Dastak NEWS, LD Makwana, Botad.